કોસાડ આવાસ સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી બાલવાટિકાથી ધોરણ આઠમાં ધોરણ પાંચથી આઠની વિદ્યાર્થિનીઓએ શિક્ષક બની કરી હતી. પાંચમી સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં તેની જન્મજયંતિને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે સમગ્ર શાળાનું સંચાલન શાળાની વિદ્યાર્થિનીઓએ કર્યું હતું. શાળાના આચાર્યથી લઈને નાનામાં નાના કર્મચારીની ફરજ શાળાની વિદ્યાર્થિનીઓએ બજાવી હતી. આ તબક્કે સ્વયં શિક્ષિકા બનેલી વિદ્યાર્થીનીઓએ શાળા સ્ટાફગણને કાર્ડ આપી સન્માનિત કર્યા હતા. સ્વયં શિક્ષિકા બનેલી વિદ્યાર્થિનીઓએ જ્ઞાનનું ભાથું પીરસતા શિક્ષક એવા ગુરુજનોનો આભાર માન્યો હતો. આ તબક્કે સીઆરસી કોઓર્ડિનેટર શ્રી મુકેશભાઈ આહલપરા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા સ્વયં શિક્ષિકા બનેલી વિદ્યાર્થિનીઓને પેન અર્પણ કરી ઉજ્જવળ ભવિષ્ય માટેની કામના કરવામાં આવી હતી. આમ શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા શિક્ષક દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી.